જો તમે એવું વિચારતા હોય હાલમાં વિદેશ જવાનું, સ્પેશિયલી કેનેડા, ચાહે પીઆર માટે કે પછી જોબ કરવા માટે કે પછી ભણવા માટે, તો let me tell you, હાલમાં આ તમારા માટે કપરા ચઢાણ છે. શા માટે? કારણ કે કેનેડાના વડાપ્રધાન છે એમણે એવી જાહેરાત કરી છે જેના કારણે ઘણા બધા ગુજરાતીઓ જો અત્યારે જવાનું વિચારતા હોય કેનેડામાં, તો મારા ખ્યાલ મુજબ માંડી વાળજો, ઘણી બધી સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. શું છે આખી ઘટના, શું બન્યું છે, જાણીએ આ વિડીયોમાં. તમે જોઈ રહ્યા છો વાઇબ્સ ઓફ ઇન્ડિયા, મારું નામ છે જયરાજ અને કેનેડાના વડાપ્રધાન જસ્ટિન ટ્રુડોએ કાયમી રહેઠાણ અને કેનેડામાં ઓછા વેતનવાળા કામચલાઉ વિદેશી કામદારોની સંખ્યા ઘટાડવાનો નિર્ણય લીધો છે. અને એના પછી સિત્તેર હજારથી પણ વધુ આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ જે સ્નાતકો છે એમને પોતાના દેશ પાછું જવાનું જોખમ છે. સેંકડો ભારતીય વિદ્યાર્થીઓની નવી સંઘીય નીતિ સામે વિરોધ પ્રદર્શન પણ થયું હતું. અને ત્યારે જો વાત કરવામાં આવે તો કેનેડાના પ્રિન્સ એડવર્ડ આઇલેન્ડ પ્રાંતમાં વિધાનસભા સામે પડાવ કરી રહ્યા છે. ઓન્ટારિયો, મનિટોબા, બ્રિટિશ કોલંબિયા પ્રાંતોમાં પણ આવા જ દેખાવ છે અત્યારે શરૂ થવાનો અહેવાલ આવી રહ્યો છે. આ વર્ષના અંતમાં જ્યારે તેમની વર્ક પરમિટની મુદત પૂરી થાય છે, ઘણા બધા સ્નાતકો છે એમને પોતાના દેશ પાછું ફરવું પડે એવી પૂરેપૂરી શક્યતાઓ છે. એમણે ઉલ્લેખ પણ કર્યો હતો કે આ વર્ષ દરમિયાન એમણે અભ્યાસ કર્યો છે, કામ કર્યું છે, કરવેરો ભર્યો છે, પૂરતા પ્રમાણમાં કોમ્પ્રિહેન્સિવ રેન્કિંગ સિસ્ટમ કે જે સીઆરએસ કહેવામાં આવે છે પોઈન્ટ મેળવ્યા છે. તેમ છતાં એમને લાગે છે કે સરકારે અને એમના જેટલા અન્ય લોકોને જે લાભ લીધો છે એવું લાગી રહ્યું છે, એટલે સરકાર એમનો ઉપયોગ કરી રહી છે એવું માનવામાં આવી રહ્યું છે. અને નવી નીતિ અનુસાર કેનેડાની સરકાર અભ્યાસ પરમિટ અને મર્યાદિત કરવાની સાથે કાયમી રહેઠાણ નામાંકનમાં પણ પચીસ ટકાનો ઘટાડો કરવાની યોજના બનાવી રહી છે. બે હજાર ત્રેવીસમાં જો વાત કરવામાં આવે તો કેનેડાની વસ્તી વૃદ્ધિનો સત્તાણું ટકા હિસ્સો છે એ ઇન્ટરનેશનલ immigration પામેલા અથવા તો પછી જ્યાં રહેવા આવેલા છે એમનો હતો. બાકીનો જે બે પોઈન્ટ ચાર છે એ કુદરતી વધારાથી આવ્યો છે, એટલે કે ત્યાંના લોકો છે. અને આ રિપોર્ટ સ્ટેનકેના આંકડા અનુસાર જણાવવામાં આવી રહ્યો છે. એક પત્રકાર પરિષદમાં જે વડાપ્રધાન છે ટ્રુડો, એમણે એવો અહેવાલ આપ્યો હતો કે સારી નોકરી શોધવા માટે સંઘર્ષ કરી રહેલા કેનેડાના લોકો છે એમની માટે વધુ જે લોકો બહારથી આવી રહ્યા છે યોગ્ય નથી અને તે અસ્થાયી વિદેશી કામદારો માટે પણ યોગ્ય નથી, અને જેમના કેટલાક લોકો દુર્વ્યવહાર અને શોષણ કરવામાં પણ આવી રહ્યું છે. અને એટલા માટે કેનેડા હવે તેની immigration સિસ્ટમમાં છે એ ફેરફાર અંગે ચર્ચા કરી રહ્યો છે. કાયમી રહેવાસીની સંખ્યામાં પણ ઘટાડો થશે. એટલે જો ગુજરાતીઓની વાત કરવામાં આવે તો જેટલા ગુજરાતીઓ છે એમાંથી છ થી સાત ટકા ગુજરાતીઓ જ એવા છે કે જેને પરમેનન્ટ રેસિડેન્સી ત્યાં મળેલી છે. બાકીના જેટલા પણ લોકો છે ત્રાણું ટકા, એમના માટે તો મોટો પ્રોબ્લેમ છે. અને બીજી વાત એ છે કે જેટલા પણ ગુજરાતીઓ છે એ ઘણી બધી એવી જોબ હોય, ચાહે વેઇટરની હોય કે પછી સેલ્સની હોય, નાની નાની જોબ એ કરી રહ્યા છે ક્યાંક ને ક્યાંક. અને છસો પચાસથી પણ વિદ્યાર્થીઓ હજી એવા છે કે જે વેઇટિંગ લિસ્ટમાં છે. તો આ બધા જ વિદ્યાર્થીઓને, એમના વાલીઓને એટલું ચોક્કસથી કહેવું કે હાલમાં જે મુજબની પરિસ્થિતિ છે એનો વિચાર કરીને જ તમે જો તમારા બાળકને કેનેડા મોકલતા હોય એના ભવિષ્ય માટે, તો બે વખત વિચાર કરી લેજો. Keep watching Vibes of India.